નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં સતત રોડ અકસ્માતમાં વધારો થઈ રહ્યો છે. વહેલી સવારે મળી રહેલી જૂનાગઢના માળિયા હાટીના નજીક આવેલા ભંડોરી પાસે બે કાર વચ્ચે અકસ્માત સર્જાતા સાત લોકોના મોત નીપજ્યા છે, જેમાં પાંચ વિદ્યાર્થીઓ સહિત સાત લોકોના મોત થયા છે. વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા જઈ રહ્યા હતા તે દરમિયાન આ અકસ્માત સર્જાયો હતો. અકસ્માત એટલો ભયંકર હતો કે કાર સળગી ગઈ હતી અને ગેસના બાટલામાં બ્લાસ્ટ થયો હતો, જેના લીધે બાજુમાં રહેલા ઝૂંપડામાં પણ આગ લાગી ગઈ હતી. પ્રાથમિક વિગતો અનુસાર હાલ માળિયા હાટીના પોલીસ તેમજ ફાયર વિભાગની ટીમો ઘટના સ્થળે પહોંચી છે, તો ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે જવા માટે રવાના થઈ ચૂક્યા છે. ત્યારે વધુમાં મળતી વિગતો અનુસાર વાત કરીએ તો અકસ્માતની જાણ થતાં જ ફાયર વિભાગ અને પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો છે અને બચાવ કામગીરી હાથ ધરી છે. વધુ વાત કરવામાં આવે તો હાલ મૃતદેહને પીએમ માટે મોકલી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.